નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર એલસીબીએ રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના સુરખેડા ગામે ઝડુલી તરફ જવાના રસ્તા ઉપરથી આઈસર ટેમ્પોમાં ચોરખાનું બનાવી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છોટાઉદેપુર L C B staff Rangpur police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મુજે સુરખેડા ગામે ઝડુલી તરફ જવાના રસ્તા ઉપર એક કેસરી કલરનું આઈસર ઉભેલું હતું, જે આઈસર ટેમ્પોનો register number G J twenty three seven nine nine seven ઉપર શંકા જતા તપાસ કરતા આઈસરના પાછળના ભાગે ચોરખાનું મળી આવેલ, જેમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલ પેટીઓ મળી આવેલ, જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયર ટીન કુલ નંગ અઢારસોની કિંમત રૂપિયા ચાર લાખ આઠ હજાર તથા આઈસર ગાડી કિંમત રૂપિયા દસ લાખ ગણીને તમામ મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા ચૌદ લાખ આઠ હજારનો મુદ્દામાલ કબજે કરેલ હોય, જેથી પ્રોહીનો ગણનાપત્ર કેસ શોધી કાઢી રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બરોબર, મને આવી ગયું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.